ગેનીબેન ઉપસ્થિત છે, પૂછી લો, સુઈગામમાં, થરાદમાં, ભાભરમાં, વાવમાં આ ભારતીય જનતા પાર્ટીના પાપે જે લોકોએ ડ્રગ્સના રવાડે ચડ્યા અને પછી અચાનક કોઈ કારણસર ડ્રગ્સનો સપ્લાય બંધ થયો, ના મળ્યો, એવા માણસોએ એવી તલબ લાગી કે ત્યાંની નર્મદાની કેનાલોમાં જઈને જંપલાવ્યું અને આત્મવિલોપન કરી લીધું છે. કોરોનાના સમયમાં જે લોકોને ડ્રગ્સ નહોતું મળતું એવા સેંકડો લોકોએ ગળે ફાંસો ખાઈ લીધો. આપણે ગુજરાતને આવું બનાવવું છે? આના માટે ભગતસિંહે બલિદાન આપ્યું, આના માટે મૌલાના આઝાદ આઠ વર્ષ જેલમાં રહ્યા, આના માટે પંડિત જવાહરલાલ નહેરુ દસ બાર વર્ષ જેલમાં રહ્યા, કારાવાસ ભોગવ્યો. આ ભારત ભૂમિ અંગ્રેજોની ગુલામીમાંથી અચાનક એક દિવસ આઝાદ નથી થઈ. અઢારસો સત્તાવનના વિપ્લવથી લઈને આજ દિન સુધી અનેક લોકોએ આ દેશ માટે ત્યાગ કર્યો, તપસ્યા આપ્યા, બલિદાન આપ્યા. ત્રેવીસ વર્ષની ઉંમરે ભગતસિંહ ફાંસીના માંચડે લટક્યા. સુખદેવ, રાજગુરુ, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન, ચંદ્રશેખર આઝાદ, સુભાષચંદ્ર બોઝ, આવા અનેક લોકોએ અનેક પરિશ્રમ કર્યાના બલિદાનો આપ્યા. ત્યારે આપણો દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો. ત્યારે બાબા સાહેબ આંબેડકરની કલમે લખાયેલું એક બંધારણ મળ્યું. તમને કલ્પના કરો, આજે જો બંધારણનું શાસન હોય તો ગુજરાતની અંદર તેત્રીસે તેત્રીસ જિલ્લા અને અઢીસો તાલુકામાં દારૂ જુગારના અડ્ડા ચાલુ હોય. આ તમે કોનો વિકાસ કર્યો? દારૂડિયાઓ અને બુટલેગરોનો. ડ્રગના કાળા કારોબારમાંથી કમાનારા માણસો, યાદ રાખજો, જે ઓફિસરો ડ્રગ્સના ધંધામાંથી કમાય છે ને એમના ઘરમાં પણ ડ્રગ્સ આવશે. તમારા દીકરા દીકરીઓ જ્યારે ડ્રગ્સની લતે ચડશે અને ત્યારે તમને ખબર પડશે કે તમે બીજાના દીકરાઓનું નખો વાળતા હતા, ત્યારે તમને ખબર પડશે કે ડ્રગ્સ શું વસ્તુ છે.